ઊંચા ઊંચા ટોડલા બનાવો, ઊંચા ઊંચા ટોડલા બનાવો, સોના રૂપાના મોરલિયા ચિતરાવો, માડી મારી ઝગમગ ઝગમગ થાય, કે માડી મારી ઝગમગ ઝગમગ થાય. કે અંબામાં પાલખડી શણગારો, કે દર્શન લેવા છે. કે અંબામાં પાલખડી શણગારો, કે દર્શન લેવા છે. ચૂડાના સંઘ આવે, ચૂંદલડી વારી લાવે. કે ચૂડાના સંઘ આવે, ચૂંદલડી વારી લાવે. કે અંબામાં ચૂંદલડી સ્વીકારો, કે દર્શન લેવા છે. કે અંબામાં પાલખડી શણગારો, દર્શન લેવા છે.
હે માડી રૂમઝુમ કરતી આવી, હે માડી રૂમઝુમ કરતી આવી, આનંદ ઉત્સવને ગરબાની રમઝટ સાથે લાવી. હે માડી રૂમઝુમ કરતી આવી, હે માડી રૂમઝુમ કરતી આવી, ઝાંઝરને ઝણકારે માડી સખીઓ સાથે લાવી.
મોતી વેરાણા ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં. મોતી વેરાણા ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં. ઉડાવો લાલ ગુલાલ કે આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં.
ગોખવાળી ચાચર ચોકવાળી, 14 ભુવનની તુજ મહારાણી. આવી નોરતાની રાત જો, મા ગરબે ઘૂમવા આવજો.
મેડિકલ સેવા, માનસિક સેવા, સુંદર મજાનું આયોજન આદેશ સેવા કેમ્પ તરફથી કરવામાં આવેલું છે. તો દરેક પગપાળા યાત્રિકોને આ સેવાનો લાભ લેવા માટે વિનંતી છે. અને બીજું કે જે પણ પગપાળા યાત્રિકો આપણી વચ્ચેથી અહીંયા જાય છે, એમને પૂરી સગવડ મળે, પૂરી સેવા મળે એવું દરેક જે પણ બીજા અહીંયા જોવા માટે આવે છે, ગાડીઓ લઈને ચાલતા, દરેકને વિનંતી છે. સૌથી પહેલા એમને પૂરી સેવા મળે, ભોજનની સેવા હોય, આરામની સેવા હોય કે જે પણ સેવા, એમને પૂરી સેવા મળે એવું દરેકને આપણે ધ્યાન રાખવાની જરૂર છે. કારણ કે આ આયોજન ફક્ત ને ફક્ત પગપાળા યાત્રિકો માટે જ કરવામાં આવેલું છે. તો સૌથી પહેલા આ દરેક સેવાની લાભ એ પગપાળા યાત્રિકોને મળે એવું દરેકને આપણે વિનંતી કરીએ.